રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નાભિરાજ વિસ્તારમાં વર્ષોથી પાણીની સમસ્યા ઉદ્ભવી રહી છે. ઉનાળા દરમિયાન આ વિસ્તારમાં જળ સંકટ વધુ ઘેરું બને છે. વર્ષોથી સ્થાનિક લોકો પાણી માટે અહીં નગરપાલિકા તંત્રને રજૂઆતો પણ કરે છે, તેમ છતાં આ વિસ્તારમાં હજુ સુધી પાણી સમસ્યાનું નિરાકરણ નથી થયું. આ વિસ્તારમાં 150થી વધુ ગરીબ પરિવાર વસવાટ કરે છે અને પાણીની પાયાની સુવિધાથી જ તેઓ વંચિત છે. ઉનાળા દરમિયાન તો અહીંની મહિલાઓને પાણી માટે દૂર દૂર સુધી ભટકવું પડે છે. માત્ર પાણી જ નહીં પરંતુ સ્ટ્રીટ લાઇટ કે રોડ રસ્તાની પણ સુવિધા આ વિસ્તારને આજ સુધી નથી મળી. અહીંના ખખડધજ રસ્તાઓના કારણે મેડિકલ ઇમરજન્સી વખતે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી. સ્થાનિકોનું કહેવું છે કે ચૂંટણી વખતે જ રાજકીય નેતાઓ મત માંગવા આ વિસ્તારમાં ડોકાય છે અને ચૂંટણી પૂર્ણ થયા બાદ આ વિસ્તારને સાવ ભૂલી જાય છે. તંત્ર દ્વારા હવે પાણીની સુવિધા આપવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની અહીંના લોકોએ ચીમકી ઉચ્ચારી નાખી છે.
રેલવેની લાઈન છે, અહીંયા અમારે પાણી નથી, ગટર નથી ને રસ્તા નથી. ને દેશ આઝાદ થયો એને ઘણા વર્ષ થયા, પણ અમને હજી આઝાદી નથી મળી. પાણી સી અમારા બાલ બચ્ચા ઝીણકા ગઈઢા બુઢા માંદા હાજા થાય, અમે પાણી ભરવા કેમ જાય? અહીંયા અમારે નથી 108 આવતી કે નથી કોઈ જોતા. ભાજપ સરકાર વાળા ક્યાં ક્યાં પાણી પુગાવે છે, પણ અમને અહીંયા ધોરાજીમાં નાભીરાજના પાટા પાછળ પાણીની લાઈન નથી આવી.
નાના છોકરા બધી બાયું લઈને અમે પાટા ટપીને ઓલી સાઈડ નાભીરાજ સોસાયટીમાં પાણી ભરવા જાય. ન્યાય કોઈને પાણી આવે ન આવે, એ બિચારા ભરવા દે ન ભરવા દે. તો વળી અમે ઘરે આવી હોય ન હોય પાણી તો અમે રોડવી લઈ, વળી પાછું પાણી આવે તો વળી પાછા ભરવા જાય. એકાદા બે પૈરા પાણી હાથ આવે તો.
બેન, ધારાસભ્ય આવે કોઈ?
હા, કોઈ નથી આવતું ધારાસભ્ય તો બધા આવે ચૂંટણી ટાણે તો બધા જોઈ જોઈને વે જાય. મત જોતો હોય ને ત્યાં લગી આવે, પછી તમે કોણ ને અમે કોણ.
તો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે પાણીની સમસ્યા વર્ષોની છે, તેમ છતાં એ સમસ્યાનું નિરાકરણ નથી આવતું. ધારાસભ્ય બદલાય છે પરંતુ જે સમસ્યા છે તે ઠેરની ઠેર જ છે. વર્તમાન ધારાસભ્ય પણ કશું કરી નથી રહ્યા. નગરપાલિકા તંત્રને પણ આ તમામ જે તકલીફો છે લોકોને તે અંગે જાણ કરવામાં આવી છે, પરંતુ તે લોકો પણ, એ તંત્ર પણ કશું જ કરી નથી રહ્યું અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉનાળા પહેલા જ સ્થિતિ અત્યારે ખૂબ જ વિકટ જોવા મળી રહી છે. પાણી પૂર્વ ધારાસભ્ય ધોરાજીના લલિત વસોયા અમારી સાથે જોડાયા છે. લલિતભાઈ, પાણીની સમસ્યા વર્ષોથી છે, શું આ સમસ્યા ઉકેલવાનો આપે પ્રયત્ન કર્યો હતો ખરો?
જો ધોરાજીની અંદર વર્ષો પહેલા, 6 વર્ષ પહેલા 12.5 કરોડ રૂપિયાના ખર્ચે પીવાના પાણીની પાઇપલાઇન નાખવામાં આવી. એ પાઇપલાઇનનો કોન્ટ્રાક્ટ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન પાસે હતો. આખા એ ગામની અંદર નવી પાણીની પાઇપલાઇન નાખી દેવામાં આવી છે. ધોરાજી નગરપાલિકાએ એ પાઇપલાઇનનું જે કામ પૂરું થઈ ગયું છે, છતાંય સંભાળી નથી, એટલા માટે કે એને ટેસ્ટિંગ કરીને આપવું પડે. એક પણ વિસ્તારની અંદર એ નવી પાઇપલાઇનમાંથી લોકોને પાણી મળતું નથી. એટલે જે વર્ષો જૂની ગોંડલ સ્ટેટના વખતની પાણીની પાઇપલાઇન છે એમાંથી પાણી આપવામાં આવે છે. અને એટલા માટે
તો લોકો તો ના પાડી રહ્યા છે ને લલિતભાઈ કે પાણી મળતું જ નથી, સમસ્યા વર્ષોની છે, પરંતુ એ વર્ષોની સમસ્યા દૂર નથી થઈ.
પેલા મારી વાત સાંભળો. અને એટલા માટે જ પીવાના પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી અને નગરપાલિકાની બોડી દ્વારા એ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માટે રાજ્ય સરકારમાં અનેક વખત નગરપાલિકાએ ઠરાવ કરી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેનું પણ ઠરાવો કર્યા છે, છતાંય પણ રાજ્ય સરકાર દ્વારા પગલાં લેવામાં નથી આવતા.
હમ હમ
અને આપને કહું કે ધોરાજીમાં તો વર્ષોથી 4 દિવસે પીવાનું પાણી મળે છે અને એની પાછળનું કોઈ કારણ હોય તો એ પૂરતી પાઇપલાઇન નથી અથવા તો નાની પાઇપલાઇન છે.
હમ હા
ગામની વસ્તી વધી ગઈ છે, ગોંડલ સ્ટેટના વખતની આ પાણીની પાઇપલાઇન છે.
હા, તો સ્થિતિ હમ
એટલે આ પ્રોબ્લેમ ઉકેલવા માટે જ આ પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ કોઈને કોઈ કારણોસર સરકાર આ કોન્ટ્રાક્ટર સામે પગલાં નથી લેતી ને એને કારણે ધોરાજીના અનેક વિસ્તારોની અંદર પીવાના પાણીની સમસ્યા છે.
હમ નહીં, એટલે સર સમસ્યા દૂર ક્યારે થશે? સવાલ એ છે કે જો તમે 6 વર્ષ પહેલા આ પ્રકારના કાર્યો કર્યા અથવા તો પ્રયત્નો કર્યા તો હજી સુધી તેનું કોઈ નિરાકરણ તો આવ્યું નહીં, લોકોની સમસ્યા તો હલ થઈ જ નહીં.
સમસ્યા જો એ વાત સાથે ધોરાજીની પ્રજાએ અનેક વખત આંદોલનો પણ કર્યા છે, વિસ્તાર વાઇઝ આંદોલનો થાય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અમારી તો વિરોધ પક્ષ તરીકેની જવાબદારી પ્રશ્નને ઉજાગર કરવા માટેની હોય છે અને સરકારમાં રજૂઆતો કરવાની હોય છે.
હા, હમ
સરકારમાં અનેક વખત રજૂઆતો કરવા છતાંય આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી, એ દુઃખદ વાત છે. ખરેખર ચૂંટાયેલા લોકોના પ્રતિનિધિઓએ આ પ્રશ્ન ઉકેલવા માટે મહેનત કરવી જોઈએ, એ મહેનત નથી કરતા.
અચ્છા, આભાર લલિતભાઈ અમારી સાથે જોડાવા બદલ.